દાહોદના ઝાલોદનગરમાં હાલમાં ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આજે મોચી દરવાજા ડબગરવાસના મિત્ર મંડળમાં મારુતિ ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવમાં ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલ, ઝાલોદ POLICE સ્ટેશનના પીઆઈ રાઠવા, ઝાલોદ POLICE સ્ટેશનના ફર્સ્ટ પીએસઆઈ એમ એમ માળી, સેકન્ડ પીએસઆઈ સિસોદિયા દ્વારા આજે મંગલમૂર્તિ ગણપતિ બાપ્પા મોર્યાને હર્ષ ઉલ્લાસથી આરતી, પૂજા અર્ચના કરી સહભાગી બન્યા. વિઘ્નહર્તાની આરતી કરી ધન્યતા અનુભવી POLICE પણ ભગવાનના ભક્તિભાવથી સપરિવાર સાથે આનંદ તો માણે છે, તો તેઓ તેમના કર્તવ્યમાં લોકરક્ષક તરીકે તેઓ ખડે પગે રહે છે. તેઓ જનતાની રક્ષા માટે ન રાત દિવસ હોય કે તેમના ડ્યુટીમાંથી ક્યારેય પણ પીછેહટ કરતા નથી. એટલે તો આપણે સૌ જનતા રક્ષણ, તેથી તેમને આપણે આદર્શ અને સન્માન કરી તેમને આપણે આવકારીએ છીએ અને આપણા અનેક તહેવારોમાં સહભાગી બને છે. તો જય ગણેશ, જય ગણેશ, મંગલ કરતા મંગલ મૂર્તિ, જય શ્રી ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા નાદ ગુંજી ઉઠ્યું હતું. Reporter Kishor Dabgar, City Golden News, Dahod.